નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના ડબકા ગામે શ્રાવણ માસના છેલ્લા સોમવારે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. પાદરા તાલુકાના ડબકા ગામે મહીસાગર નદી કાંઠે આવેલા પૌરાણિક મહાદેવના મંદિરે પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે હવન, મહાઆરતી, રોશની શૃંગાર સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સોમવતી અમાસ અને શ્રાવણ માસનો અંતિમ સોમવારના દિવસે ભગવાન ભોળાનાથના દર્શન કરવા આસપાસના શિવભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું.
આજરોજ ડબકા મુકામે પવિત્ર શ્રાવણ માસમાં છેલ્લો સોમવાર અને અમાસના દિવસે મા મહીસાગરના કિનારે આવેલું અમારું ડબકા ગામ અને ત્યાં મહીસાગરના કિનારા પર સરસ એવું અમરેશ્વર મહાદેવનું મંદિર, તેની અંદર આજે ડબકાના યુવાનો દ્વારા, બ્રાહ્મણો દ્વારા સરસ આરતી, પૂજા, હવન કરવામાં આવ્યો. સમસ્ત ગામ લોકોએ એનો લાભ લીધો. મંદિરને સરસ શણગારવામાં આવ્યું અને સર્વ ભાવિક ભક્તો હાજર રહી અને સરસ પ્રસાદ પણ ગ્રહણ કર્યો. તે બદલ સર્વ ડબકા ગામજનોનો આભાર માનું છું અને આવા નવા ધાર્મિક પ્રસંગો ગામમાં અંદર થતા રહે એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, ઓમ નમઃ શિવાય.
સંવત 2081ના પવિત્ર શ્રાવણ માસ સોમવતી અમાસ નિમિત્તે ડબકા ગામના અમરેશ્વર મહાદેવના મંદિરે યજ્ઞ, મહાઆરતી તથા રોશની શૃંગારનો ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. તેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા અને હું દરેક યુવાન મિત્રોનો આભાર વ્યક્ત કરું છું. હર હર મહાદેવ.